કેટલા પાલીતાણામાંસેલ છે, જો આ ચોથો સેલ છે. પીપળો ક્યાં હોઈ ગયો? આપણી રાણીને જો થકવાડી દીધી હાલી હાલી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ બધા મજામાં છીએ. તો ફરી એક મસ્ત મજાના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે મિત્રો 4:30 ને 4:30 વાગે જો કે અમારે રજા હોય એટલે કાંઈકનું કાંઈક લાવવાનું હોય. અને અત્યારે નિશાળીયાની હવે તો સ્કૂલ ખુલવાની છે. જય માતાજી કિનલબેન.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી. જય માતાજી બધાને. જય માતાજી પિંચીબેન.
જય માતાજી.
એ મોટભાઈ જય માતાજી.
જય માતાજી.
આ પણ તૈયાર થઈ ગયા છે.
જય માતાજી. અમારે જવાનું છે Palitana.
Palitana જવાનું છે. કેટલું બધું હે
લિસ્ટ બનાવી નાખ્યું છે. લિસ્ટ બનાવી નાખ્યું છે. બેનશીબેન તો લિસ્ટ બનાવી ગયું.
જો કે બધાને ભણવાનું બધું કમ્પ્લીટ તો કરવું જ જોઈશે. એટલી બધી વસ્તુ બધી લાવી નાખવાની છે. કારણ કે આ બધા મારે કિનલબેનની બપોર દીના લગતા બપ્પા લાવી ગયો તો હું જોતો હતો પેનું તમારી પાસે કેટલીક પડી છે. જો કે હજી એટલો સ્ટોક પડ્યો છે તોય આપણે એકાદું બોક્સ પેનનું પણ લેતા આવશું. જો કે બધી અત્યારે વાપરવાની જ હોય, કારણ કે એક જ હારે બધું લાવવાનું છે. કારણ કે એક એક પેન લીધે આપણે કાંઈ મેળ આવે નહીં. બધાને અત્યારે પેનું જ જોવે છે. હજી અમારા ફનાબેન તો તોય છે નહીં. અને પેન્સિલનું બોક્સ ઘણું બધું એમ લખ્યું છે. અને Palitana જવાનું છે તો રહેજો મિત્રો વિડીયોમાં, જોવાની મજા આવશે. શું શું અમે શોપિંગ કરી છે જોઈજો.
પપ્પા, સાયકલ તો આવી થઈ ગઈ છે, નહીં લઈ ગયો.
કેવી થઈ ગઈ છે
આવી.
આ સાયકલ? હારી નથી?
નહીં.
કેટલી મસ્તીની છે જો કોમેન્ટ કરજો ભાઈ. હજી નવી લેવી સાયકલ હો ભાઈ, આવી છે તો જો. હા ભાઈ,
હા.
હાલો પાલીતાણાથી મેળ આવે લેતા આવશું. કમ્પ્લીટ પણ કરી નાખ્યું છે. હવે સીધા મળશું Palitana, બરાબર ને?
મમ્મી. મમ્મી.
Palitana જઈને ઠેલીમાં બાટલો બાટલો કમ્પ્લીટ કરી નાખ્યો છે. ફાઇનલી પહોંચી ગયા તો Palitana. તો આ ફેરો પર આ વિસ્તાર છે અને અહીંથી લેવાના હતા. શ્રીજીમાંથી તમને ઝૂમ કરીને દેખાડું, પણ દુકાન તો અત્યારે હાલમાં બંધ છે. આ શ્રીજી મેન્સવેર છે. એ ગરનભાઈના કપડાં અહીંયા સીવવા નાખ્યા હતા, પણ કાંઈ છે નહીં, એટલા માટે બીજી વસ્તુ લેવા જઈએ. લઈ આવીને બીજી વસ્તુ. હાલો તો બીજી વસ્તુ લેવા જઈએ. અહીંયા કાંઈ મેળ આવ્યો નહીં. આવી ગયા મિત્રો પટેલ બોર્ડિંગમાં. આ જે જગ્યાએ 20 વાળો સેલ છે તો લઈ લે વસ્તુ, કેમ લેવાની છે તો બિલમાં તો લખી જ વાળી છે.
હા.
મોલમાંથી લઈ લીધી વસ્તુ છે. આ સેલમાંથી, મોલમાંથી, હું પટેલ બોર્ડિંગમાંથી લાટ બધી વસ્તુ લઈ લીધા ઝીણી ઝીણી.
હા, સેલમાંથી.
અને તમને બધાને તમામ વિડીયોમાં આગળ તો તમે બધા જોઈએ જ છે. સરસ મજાની છે. આને બહુ જ ગમતી હતી, પણ કેટલીક લેવી, ખિસ્સું આપણું ખાલી થઈ ગયું છે. આને બહુ પાછું લેવાનું મન થાય, ઘરે નકરું શણગાર્યા જ રાખે એવું છે. તો હાલો, બીજું હજી ઘણું લેવાનું છે. ફાઇનલી મિત્રો, આ મેન બજારમાં પહોંચી ગયા છે અને અહીંથી તો ઘણી બધી સટર ફટર વસ્તુ લેવાની. જો કે આ બધી બાઈની જ વસ્તુ લેવાનું સ્થળ છે મોટું જબરું. કટલેરી બધું અને ચપલા ને એવું બધું જો લેવાનું છે, એ લઈ લે બધું નાના બાળકો માટે. જો કે આજ તો શુક્રવાર છે એટલે ઓછી ટ્રાફિક હોય અહીંયા, નકર તો કાયમ તો તમને ખબર જ હોય મેન બજારમાં કેવી ગળદી હોય. આજે ઓછી છે થોડીક. વરમાં સાબુની પેટી અને ચપ્પલ ને એવું લઈ લીધું. હે, હવે શુક્રવારીમાં જવાનું છે.
હા હા,
શુક્રવારે જવાનું છે, નાઇટ ડ્રેસ ને એવું બદલાવાનું છે. હે, ગઈ વખતે ગયા હતા.
પેર લેવાની છે બનો હતો અહીંથી પેર,
હે હા, હજી પેડ લેવાની છે અનેરીમાંથી, પછી જવાનું છે શુક્રવારીમાં.
પેરનું કાપડ.
ઘણું બધું છૂટી છૂટી વસ્તુ આપણે લેવાની હોય અને આજે થોડીક કોથળીઓ ને એવું લેવાનું બાકી રહી ગયું. એના કે તમે લેતા હો, હું અહીં ઊભી છું. તો મારે જવાનું છે ખત્રીવાડીમાં કોથળીઓ લેવા, તો કોથળીઓ લેતા આવું. આવા જબલા લેવાનું હોય, જોકે સવાણું ને એવું બંસીબેનને હોસ્ટેલે લઈ જવાનું. હવે તો કિનલબેનને બે છે, એટલે આવા મોટા જબલા લેવાના હતા તો લઈ લીધા છે. અને એના રાહ જોવે છે, આપણે જઈએ. હા, અનેરીમાંથી લેવાનું છે બંસીબેનનું સ્પેરનું કાપડ. સ્પેરનું કાપડ જ લેવાનું છે ને.
હા,
આની કંઈક શું લેવાનું છે?
તોરણ તોરણ.
આની ઉપર મેસિંગનું લેવાનું છે.
હા,
આ મેસિંગનું કાપડ લેવાનું છે અનેરીમાંથી. જઈએ અંદર. કેટલા પાલીતાણામાં સેલ છે, જો આ ચોથો સેલ છે. આની અંદર ઝીણી ઝીણી વસ્તુ કટલેરીની લેવાની હોય. આ એટલી બજારે છે.
પીપળો ક્યાં ઉગ્યો? આ પહેલા માળે ઠેઠ પાળે ઉપર ઉગેલો છે. પારસ પીપળો કહેવાય, ત્યાં ઠેઠ છે. આપણી રાણીને જો થકવાડી દીધી હાલી હાલી. અને હવે ગ્રંથભાઈને જો ભણાવવાનું છે એટલે ઠેલો લેવાનો જ હોય. મેન બજારે લઈને આવ્યા, હવે ગ્રંથભાઈ માટે ઠેલો લઈ લેવી. કહેવાય કે ગ્રંથભાઈનો ઠેલો લીધો છે મસ્તીનો, પણ એક નંબર છે. પણ હવે તમને અહીંયા ઘેરે જઈને બતાવું. તો ભાઈ આવી ગયા અમે શુક્રવારીમાં. અને શુક્રવારીમાં જો કે અમારે નાઇટ ડ્રેસ લઈ ગયા હતા ગયા શુક્રવારે, કાં નાઇટ ડ્રેસ બદલવાનો છે એટલા માટે અમારે શુક્રવારીમાં ફરી પાછો ધક્કો થયો છે. તો ચાલો પહેલાં બદલાઈ નાખીએ. આવા કલરનો બદલાવાનો છે. જામી છે ભાઈ શુક્રવારી અત્યારે. ચાલો તો કાંઈ નાઇટ ડ્રેસ બદલાવાનો ગાળો આવ્યો નહીં ને કપડાને એવું મારું બધું લઈ લીધું છે, પણ તમને ઘેરે જઈને બતાવી.
અત્યારે તો મહેમાન વાટ જોઈને બેઠા છે અમારે.
મહેમાન વાટ જોઈને બેઠા છે, હવે જઈએ ઘેરે. ફાઇનલી ભાઈ પાલીતાણાથી આપણી રાણીને પકડી દીધી ઘેરે. ને જો આ તો બધા વિખવાસ ભીડ્યા આવ્યા ત્યાં વાગી ગયા જો 7:30 7:45 થવા આવ્યા છે. જો સરસ મજાની વસ્તુ લાવ્યા, તમને દેખાડવી કેમ પકડી દીધી ને બધી વસ્તુ.
હા,
આ લાવ્યા ફનાબેન હાટું ચપ્પલ, આ 100 રૂપિયાના આવ્યા, આ 80 રૂપિયાના. આ પિંચી બેનના છે, આ પિંચી બેન અને આ ફનાબેનના બે લેવા. અને આ તો આપણે ખબર જ છે ટિફિનમાં આપણે મૂકવા રોટલી મૂકવાનું છે. આ જાળી દાંતિયો અને આ નાઇટ ડ્રેસ પિંચી બેનનો. અને આ તો આપણી માટે કપડાં છે. આ જો બે શર્ટ કેવા છે ખાસ કોમેન્ટ કરી દેજો, કાંઈ ઘટે નહીં. એક્સેલ આ બે શર્ટ મારી હાટું લેવો છું. બીજું જો શટર પટર આ બધું, હા એ આ બધા માટે છે.
એટલા બધા બકલ લાવી છે.
કિનલબેન ને એની માટે જોવે છે. હા
આ ખાખરા બનાવવાનું છે.
શું બનાવવાનું છે?
ખાખરા
ખાખરા બનાવવાનું લેવા છે એ જો. અને ફિનાઇલ ને એસિડ ને
દાંત લેવા,
સાબુની પેટ એવું ભાઈ વરમાં.
કપડા સુકવવાનું.
અને આમ જો આ ભાઈ માટે ભણવા તો ચાલે. આ રૂપિયા 450 ની આવી. કેમ છે ભાઈ, કાંઈ ઘટે છે ને? મસ્તીની છે ને? આ 450 ની કીટ આવી છે અને 1 વર્ષની ગેરંટી આવે આમાં કીટની અંદર. અને આ નટરાજ પેન્સિલ જો ભાઈ ભણવા જવાનું છે કહેતો તો પેન્સિલ લેતા આવજો. 40 રૂપિયાનું બોક્સ આ લેવો. અને સાથે જો આ ગિફ્ટ આવી હતી ચામુંડા સ્કૂલ બેગ અને એક આ સોપડો ગિફ્ટ આવે. આ બે સાથે કીટ અત્યારે લ્યો ને તો સ્કીમ છે, નકર કાંઈ આવતી નથી, પણ આ વખતે એની જાયજી બધી કીટો લીધેલી હતી એટલે અમને આપી હતી. જો કે આ કીટને કાંઈ થતું જ નથી. કા
હા, 2 વર્ષ હજી 3 થી 4 વર્ષ તો પાકી આવે.
હા, ઓલી સીટ લાવી તો જો દેખાડતો જો, એ કીટ હજી એવી ને એવી જ છે. આ બધાના બબે વર્ષ પૂરા થઈ ગયા છે, પણ હજી કોઈ શેન કે કંઈ હેઠે કે હજી તૂટ્યું નથી. તમે જોઈ શકો છો મિત્રો, હજી એવો ને એવો ઠેલો છે. એટલે વસ્તુમાં ફેર હોય, ઠેલાની કિંમત એટલે છે. આ બધા ઠેલા અમે ત્યાંથી જ લાવેલા છે, પણ હજી કોઈ વસ્તુને કાંઈ થયું નથી. અમારા કિનલબેનના નેના છે. કાંઈ કિનલબેન? ઓલા 250 ને 300 વાળા લાવતા એ તરત તોડી નાખતા. આ ઠેલો અમારે 550નો આવ્યો હતો, હજી એવો ને એવો જ છે યોગી વાળાનો, કાંઈ ઘટે નહીં ભાઈ એમાં. તો તમામ વસ્તુ ભાઈ પાલીતાણાથી છોકરાને જે વસ્તુ ઘટતી હતી બધી પાલીતાણાથી લઈ ભાઈ. આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો મિત્રો. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો નવા આવ્યો હોય સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોને અહીંયા જ પૂરો કરવી છે.
વીડિયો જોઈને વયા ન જતા.
વિડીયો જોઈને વૈયા ન જતા. હા, વિડીયો જોઈને વૈયા ન જતા ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો, એક્સેપ્ટ કરી નાખજો અને નોટિફિકેશન ઓલ આપી દેજો. તો હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.